Rahul Gandhi આજે ગુજરાતમાં આવી રહ્યા છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે રાહુલ ગાંધી આવશે તો ગુજરાતમાં કોંગ્રેસની અંદર પરિવર્તન આવશે. હવે કોંગ્રેસમાં કેટલું પરિવર્તન આવશે? આપણી સાથે કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય jignesh mewani જોડાયા છે. જિગ્નેશભાઈ, રાહુલ ગાંધી આવશે તો શું ગુજરાતમાં કોંગ્રેસ રિચાર્જ થશે?
ડેફિનેટલી રિચાર્જ ઓલરેડી થઈ રહી છે. તમે બધા જેટલા લોકોના ઇન્ટરવ્યૂઝ કર્યા એમાં બધા માણસોના ચહેરાનું નૂર જો, સ્વાભાવિક રીતે અમારો સર્વોચ્ચ લીડર જ્યારે આવતો હોય તો એક પોઝિટિવિટી હોય, એક નવી ઉર્જાનો સંચાર થયેલો હોય, એક હકારાત્મક માહોલનું નિર્માણ થાય, એ થયું છે. અને અધિવેશન થશે એટલે આખા દેશનો કોંગ્રેસ પરિવાર આ વખતે ગુજરાતમાં જ્યારે આવી રહ્યો હોય તો ડેફિનેટલી એનો કરંટ, એની ઉર્જા એ છે ગ્રાઉન્ડ ઝીરો સુધી જવાની. અને અમારે પણ વધારે મહેનત કરવી પડશે, સંગઠનને વધારે મજબૂત કરવું પડશે, વધારે કમિટેડ, ડેડિકેટેડ, આઈડિયોલોજીકલ માણસોને સંગઠનમાં સ્થાન આપવું પડશે, વધારે તાકાતથી રોડ પર ઉતરીને ગુજરાતના જે પણ પ્રાણ પ્રશ્નો છે એને ઉપાડવા પડશે અને અમે કરીશું.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને જિગ્નેશભાઈ, કે જે રીતે ગુજરાતમાં કોંગ્રેસની અત્યારે આ પરિસ્થિતિ છે, નેતાઓ કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે સતત, છેલ્લે તો અર્જુનભાઈ પણ જતા રહ્યા અને ઘણા બધા કોંગ્રેસના નેતાઓ, લગભગ 78 જેટલા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થઈ ગયા છે.
જેને જવું હતું, જે ગયા, આખો પરિવાર હજી અકબંધ છે અને નેતાઓ ગયા છે, અમારો વોટ શેર નથી ગયો. અમારો વોટર, અમારો મતદાર ભલે 27 વર્ષથી સરકાર ન બની પણ અમારી સાથે છે. તો જે સંવિધાનમાં માને છે, જે લોકતંત્રમાં માને છે, જે કોંગ્રેસની સર્વસમાવેશી, સૌને સાથે લઈને ચાલવાની જે ભાવનાને વિચાર છે, એમાં જેને ભરોસો છે, એ બધો જ અમારો વોટર આજે પણ ઇન્ટેક્ટ છે. હજી કોઈ એક બે કોમ્પ્રોમાઇઝ માણસ હોય ને જવું જતા રહે, નો પ્રોબ્લેમ, પણ આ જે માણસો ટક્યા છે બધા સાથે મળીને ડેફિનેટલી લડીશું. વધુ ઉમદા ફાઇટ તમને જોવા મળશે.
એટલે તમને લાગે છે કે હજી પણ કોંગ્રેસ છોડીને નેતાઓ જઈ શકે છે?
ના ના ના, કોઈ કોમ્પ્રોમાઇઝ માણસ હોય ને જવું હોય તો રાહુલજી જ કહે છે ને, જતા રહો. જેને લડવું હોય, નિષ્ઠાથી કામ કરવું હોય, જે બંધારણમાં માનતા હોય, એ બધા લોકો અહીંયા રેડી છે, ઊભા છે. અમે લડવા માટે સક્ષમ છીએ, સાથે મળીને લડીશું, ઇન્કલાબ કરીશું.
તમે ઇન્કલાબ કરવાની વાત કરો છો, પણ રોડ ઉપર તો ક્યારેય કોંગ્રેસ દેખાતી નથી.
કોંગ્રેસ રોડ ઉપર જ છે. આ તમે આવું કીધા કરો છો. અગ્નિકાંડના મુદ્દે આટલું મેં સતત લડ્યા, મહીસાગરમાં આટલું આંદોલન કર્યું, ઓફિસરો જેમને ચરબી ચડી છે એમની સામે લડી રહ્યા છે, ગુજરાતની જનતાનો અવાજ vidhansabhaમાં બનીએ છીએ, ઓર આવનારા દિવસોમાં લડીશું.
રાહુલ ગાંધી જોડાશે તમારા? કારણ કે રાહુલ ગાંધી અહીંયા 2027માં ઇલેક્શન આવે છે ને
બિલકુલ, આ બધા રાહુલ જ છે, આ બધા જ રાહુલ છે ને ભાઈ? બધા જ રાહુલ છે. આખી કોંગ્રેસ પાર્ટી લડશે. રાહુલજી વ્યક્તિગત તો આવશે જ, એમનો પર્સપેક્ટિવ આપશે, એમનો દ્રષ્ટિકોણ આપશે, એ અમને ગાઈડ કરશે, એ લીડ કરશે, રેલીઓ કરશે, બધું જ થશે, બરાબર. પણ લાલજીભાઈ બી છે, હું પણ છું, આ પણ છે, તમે પણ છો, બધા જ રાહુલ છે.
તમે કહી રહ્યા છો બધા જ રાહુલ છે, પણ શું રાહુલ ગાંધીના ભરોસે તમને લાગે છે કે આખે આખી કોંગ્રેસ તરી જશે?
આખી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન કબૂતરની, આખી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન કબૂતરની જાળની જેમ ઉડશે.
કારણ કે આટલા રાહુલ ગાંધીના,
કોઈ એક વ્યક્તિથી કંઈ ન થાય, કોઈ એક jignesh કંઈ ના થાય. તમે એકલા જ રિપોર્ટિંગ કરો, એડિટ કરો, સ્ટુડિયો સર્ક્યુલેટ કરો, વોટ્સઅપના ગ્રુપમાં નાખો, બાઇટ લેવા જાઓ તો નહીં બને. તમારે બી સ્ટાફ જોઈએ, અમારે બી સ્ટાફ જોઈએ. આખો સ્ટાફ લડશે, કોંગ્રેસ પરિવાર આખો લડશે.
પણ રાહુલ ગાંધીના નેતૃત્વમાં અત્યાર સુધી જેટલી પણ ચૂંટણી લડાયા છે એ બધી જ ચૂંટણી હારી છે.
બહુ બધી ચૂંટણીઓ જીત્યા પણ છે બધા સ્ટેટમાં.
કોંગ્રેસ મેક્સિમમ હારી છે.
તો તમે હાર ઉપર ફોકસ કરો, અમે ભવિષ્યની જીત ઉપર ફોકસ કરીશું.
એટલે રાહુલ ગાંધી તમારા સર્વ માન્ય નેતા રહેશે કે પછી એમાં પણ પરિવર્તન લાવવાનું પ્લાનિંગ રહેશે?
નહીં, સર્વમાન્ય નેતા છે અને એમાં કોઈ વિવાદ નથી, પણ કોઈ એક વ્યક્તિ નહીં. રાહુલજી તો પોતે છે જ, એઆઈસીસીની ટીમ પણ છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની ટીમ પણ છે, અમારા ફ્રન્ટલ અને સેલ પણ છે, બધા જ સાથે મળીને લડીશું.
અચ્છા, જે રીતે ગુજરાતની અંદર, કારણ કે ગુજરાતમાં 27માં ચૂંટણી આવી રહી છે અને ગુજરાત એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો ગઢ છે, એટલે આ ગઢથી શરૂઆત કરવામાં આવશે કોંગ્રેસ?
આજ ગઢમાં કાંકરો, જેને કહેવાય ને, ગાબડું પાડવું છે. અને 27 વર્ષથી ગુજરાતની જનતાને જે રીતે લૂંટી છે, ખેડૂતોની, શ્રમિકોની જે ઉપેક્ષા કરી છે, અત્યારનું બજેટ પણ જુઓ, એમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી માટે કશું જ નહીં, મહિલાઓ માટે કશું જ ખાસ નહીં, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતીની વાત નહીં, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ પ્રથાની નાબૂદીની વાત નહીં, નર્મદાની માઇનર સબ માઇનર કેનાલનું કામ 25 વર્ષથી પૂરું નથી થતું, એ પૂરું કરીશું એ વાત નહીં, 100માંથી 40 બાળકો કુપોષિત છે, એનું કુપોષણ દૂર થાય એની કોઈ વાત નહીં, આપણા પીએચસી, સીએચસી, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મેડિકલ ફેસિલિટીઝ, મેડિકલ સ્ટાફ આવે, 25 વર્ષથી નથી આવતો, એની બજેટમાં કોઈ વાત નહીં. તો આ જે બધા પ્રશ્નો છે એને લઈને સતત લોકોની વચ્ચે જઈશું, બેરોજગારી અને મોંઘવારીના મુદ્દે વાત કરીશું અને ડેફિનેટલી વધારે દિલથી મહેનત કરીશું. જે કરી છે એના કરતાં વધુ મહેનત કરીશું તો મળ્યો છે એના કરતાં વધુ સપોર્ટ મળશે.
બિલકુલ, તો આ હતા jignesh mewani, જેમનું સ્પષ્ટ માનવું છે કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં ચૂંટણી ભલે થાય પણ દરેક વ્યક્તિ રાહુલ ગાંધી છે અને તેના જ ભરોસે હવે 2027ની ચૂંટણીની તૈયારી જે છે એ કોંગ્રેસ અહીંયાથી શરૂ કરે છે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.